નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, જેમનું પણ સ્લીપ ડિસ્કનું, મતલબ કે ગાદીનું અથવા પછી તેમાં સ્ક્રૂ ફિટ કરવાનું કોઈ ઓપરેશન થયેલું હોય કમરના મણકાનું, તેમનામાં ક્યારેક અમે એવી કમ્પ્લેન જોયેલી છે કે દર્દી એમ કહે, સર ઓપરેશન થઈ ગયું અમારું, ત્યારબાદ પણ મને પગમાં જણજણાટી કે જે ખાલી જે પહેલાં હતી તે હજી સુધી છે. તો આ વિડીયોમાં હું તમને પાંચ સૌથી મહત્ત્વના કારણ બતાડીશ કે જેના કારણે તમને આ જણજણાટી ઓપરેશન પછી પણ રહી શકે છે. સૌથી પહેલી વસ્તુ, pre existing damage. Pre existing damage એટલે શું? કે જ્યારે પણ તમારી નસ ઉપર ગાદી ખસી ગઈ હોય અને તેના કારણે બહુ વધારે દબાણ ઘણા વખતથી હોય, તો કેટલાક નસના કેટલાક તાતણા કે કેટલાક ફાઇબર જે નાના નાના હોય છે તે પરમેનન્ટલી ડેમેજ થઈ જાય છે અને તેના કારણે તમને ઓપરેશન પછી પણ આ જણજણાટી કે ખાલી ચડે તે તકલીફ રહી શકે છે. એટલે તમને ઓપરેશન વખતે શું થયું હોય કે તમને એક્સેસિવ સિવિયર પેઇન હોય તો આપણા મગજનું કે આપણું ધ્યાન એકચ્યુઅલીમાં દુખાવા ઉપર જ હોય છે. ઓપરેશન થઈ ગયું અને દુખાવો તમને જતો રહ્યો, પરંતુ જે આ પરમેનન્ટ ડેમેજ જે નસના ફાઇબર્સનું થયું હતું તેના કારણે તમને આ નમનેસ, ટિંગલિંગ કે પછી જે પગમાં ખાલી કહે છે તે રહી શકે છે. દુખાવો જતો રહ્યો એટલે ડાયરેક્ટલી આપણને એ ખ્યાલ આવે છે કે હવે મને આ જણજણાટી જ છે જે બાકી છે. બીજી વસ્તુ, ટાઈમ લેગ. ટાઈમ લેગ એટલે શું કે તમારું ઓપરેશન થયું ત્યારે જે રીતે મેં કીધું એ રીતે કે તમને નસ ઉપર દબાણ હતું ત્રણ છ મહિના, એક વર્ષથી, દોઢ વર્ષથી જે દબાણ હતું, તો આ દબાણ તો એકચ્યુઅલીમાં તમને ઘણા મહિના કે દિવસોથી હતું, તો ઓપરેશન થયું ત્યારબાદ તેને સરખું થવામાં પણ થોડો ઘણો ટાઈમ લાગે છે. સૌથી પહેલી વસ્તુ ઓપરેશન પછી યુઝ્યુઅલી જે જાય છે તે છે દુખાવો. જે તમને દુખાવો થતો હોય છે તે એકચ્યુઅલીમાં તરત જતો રહે છે. કેટલાક દર્દીને એનેસ્થેશિયામાંથી બહાર આવે એટલે ઇમિડિયેટલી દર્દી પોતે જ કહે છે કે સર હવે પગનો દુખાવો નથી, પણ જણજણાટી જે છે તે ટાઈમ લઈ શકે છે. અને ખાસ કરીને જેમની ઉંમર વધારે હોય કે પછી જેમને વિટામિન બી ટ્વેલ્વ કે એની કોઈ ડેફિશિયન્સી હોય કે પછી સાથે ડાયાબિટીસ હોય તો તેના કારણે તમને તકલીફ થઈ શકે છે. અને આ જ વસ્તુ છે જેને ટાઈમ લેગ કહેવાય છે. એટલે તમને થોડો ઘણો ટાઈમ થાય છે, બે મહિના, ત્રણ મહિના, કેટલાકને છ મહિના, વરસ પણ જાય છે અને સો ટકા સરખું થઈ શકે છે. તો જ્યારે પણ તમને ઓપરેશન પછી ઇમિડિયેટલી એવું લાગે કે હાય હાય પેલી ખાલી તો અમારી ગઈ નહીં, તો તેમાં તમારે પેનિક નહીં કરવાનું, તેનું રીઝન ગોતવું જોઈએ કે આ શા માટે થઈ રહ્યું છે. ત્રીજી વસ્તુ, ઇનકમ્પ્લીટ ડીકમ્પ્રેશન, મતલબ કે નસની ઉપરનું દબાણ કમ્પ્લીટલી હટેલું નથી. નસ ઉપર જે દબાણ હતું તેનું થોડું ઘણું દબાણ હટી ગયું છે અને હજી ગાદીનો કોઈ ટુકડો છે, લિગામેન્ટ છે કે કોઈ હાડકાનો જે ઘસારો હતો તે ઓસ્ટિયોફાઇટ કે કંઈક બચી ગયું છે, તેના કારણે કદાચ નસની ઉપર દબાણ રહી શકે છે. આ બહુ રેર વસ્તુ છે આજના જમાનામાં, કારણ કે સ્પાઇન સર્જનની ટ્રેનિંગ આજની તારીખે એટલી સારી થઈ ગયેલી છે કે યુઝ્યુઅલી આવી કોઈ તકલીફ રહેતી નથી, પરંતુ આ એક કારણ છે જે મેં તમને જણાવેલું છે.
ચોથી વસ્તુ, નર્વ હેન્ડલિંગ. હવે જે અમે ઓપરેશન કરતા હોઈએ છીએ ત્યારે નસની આગળની બાજુએ જેમ કે ગાદી હોય છે, નસની પાછળની બાજુએ લિગામેન્ટ હોય છે, આજુબાજુમાં સાંધા હોય છે, બીજા સ્ટ્રક્ચર હોય છે, તો નસને અમારે થોડી ઘણી ખસેડવી પડે છે અને આ જે હેન્ડલિંગ થાય છે તેના કારણે નસ એટલી સેન્સિટિવ હોય છે કે ઇમિડિયેટલી તમને ખાલી ચડે ને જણજણાટી થાય તેવી તકલીફ તેના કારણે થઈ શકે છે. તે પણ મેં જે રીતે કીધું એ રીતે ત્રણ છ મહિનામાં સરખું થઈ જાય છે. અને છેલ્લી વસ્તુ કે પ્રી એક્ઝિસ્ટિંગ કન્ડિશન્સ તમને કોઈ હોય, મતલબ કે આપણને કોઈ લોંગ સ્ટેન્ડિંગ બીમારી હોય જેના કારણે આ જણજણાટી છે, એમાં સ્પાઇનની કોઈ ઇશ્યુ જ નહોતો કે તમને દુખાવો તો જતો રહ્યો, પરંતુ જણજણાટી કે જે ખાલી છે તે ડાયાબિટીસના કારણે છે, તમારું બી ટ્વેલ્વ ઓછું છે તેના કારણે છે, કોઈ ક્રોનિક કિડની ડિસીઝ, મતલબ કે તમારી કિડની ખરાબ છે તેના કારણે આ રેરલી થઈ શકે છે, કે પછી બીજી કોઈ બીમારી હોય જે લોંગ સ્ટેન્ડિંગ વર્ષોથી હોય તો તેના કારણે પણ પેરિફેરલ ન્યુરોપેથી થઈ શકે છે અને આ જણજણાટી તમને રહી શકે છે. તેથી આ પાંચ સૌથી મોટા કારણો છે કે જેના કારણે તમને ઓપરેશન પછી પણ આવી જણજણાટી કે થોડી ઘણી ખાલી છે, ખાસ કરીને ઇવન અંગૂઠામાં ખાલી છે, આ તકલીફ રહી શકે છે. તો ક્યારેય પણ આવું કંઈ થયું હોય તો તમારે સડનલી એવું પેનિક નહીં થઈ જવાનું કે ડરવાનું નહીં. તમારા ડૉક્ટર સાથે વાત કરો અને તેનું રીઝન ગોતો, તે સરખું થઈ શકે છે, તેમાં ડરવું ન જોઈએ. ધન્યવાદ.